Audio Jungle.
સાબરકાંઠા જિલ્લામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દબાણ દૂર કરવા, જમીન સર્વેક્ષણ બાબત, હેન્ડપંપ લગાવવા, પીવાના પાણીના નિવારણ, પ્લોટ ફાળવણી, ગટર સફાઈના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. કલેક્ટરે સંબંધિત અધિકારીઓને ઝડપી નિકાલ કરવા માટે અનુરોધ કર્યો હતો. M T V News, Sabarkantha.